નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સેવન્થ ડે ઘટનાને લઈને મુસ્લિમ ધર્મગુરુનું મોટું નિવેદન, કહ્યું કે ઇસ્લામના હત્યા ખૂબ મોટો અપરાધ. જગદીપ ધનખર ક્યાં છે? રાજીનામા પછી શું કરી રહ્યા છે? થઈ ગયો મોટો ખુલાસો, વિપક્ષના સવાલોનો મળી ગયો જવાબ. સીએમ ઓમર અબ્દુલ્લાના નિર્ણયથી ભાજપ થયું ખુશ, પરંતુ મહેબૂબા મુફ્તી ખૂબ ગુસ્સે થયા. ભોપાલમાંથી પકડાયેલા મોફેડ્રોન ડ્રગ રેકેટમાં હવાલા કૌભાંડ, સુરતના હવાલા ઓપરેટરની ધરપકડ, અંડરવર્લ્ડ સાથે કનેક્શનની તપાસ. અમદાવાદના મેઘાણીનગરમાં લોહિયાળ ઘટના, યુવકની ભરે બજાર હત્યા, છ લોકો સામે ફરિયાદ નોંધાઈ, બદલાના ઈરાદે અને હત્યા કરાઈ હોવાનો ખુલાસો. કોંગ્રેસે એવા ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યો છે જેણે નક્સલવાદને ટેકો આપ્યો હતો અને સુપ્રીમ કોર્ટ જેવા પવિત્ર પ્લેટફોર્મનો ઉપયોગ કર્યો હતો, એવો અમિત શાહનું આપ્યું મોટું નિવેદન. ગાઝાના પીડિતને ઢોંગ કરી મસ્જિદોમાં પૈસા ઉઘરાવતી સિરિયન ગેંગનો થયો પર્દાફાશ. કરોડો કેશ અને છ કરોડ દાગીના, ધન કુબેર નીકળ્યા કોંગ્રેસ નેતા. ઓનલાઈન ગેમિંગ બિલ પાસ થતાં જ ઈડીએ પાડી રેડ. આરએસએસના વડા મોહન ભાગવતની બેઠકમાં મુસ્લિમનો અંગે મોટો નિર્ણય લેવાયો અને હવે એમઆરએમ ટીમ દરેક ઘર સુધી પહોંચશે. ઉત્તર કોરિયાના તાનાશાહે ઘૂંટણીએ બેસી આવું આંસુ વહાવ્યા અને રશિયા સાથેની મિત્રતા પડી ભારે. જયશંકરે ટ્રમ્પને ઝાટકી નાખ્યા અને કહ્યું કે ના ગમે તો ના ખરીદો, કોઈ તમને બળજબરીથી નથી વેચતું. શુભમન ગિલ ટીમમાંથી બહાર, એશિયા કપ પહેલા સામે આવ્યા મોટા દુઃખદ સમાચાર. અત્યાર સુધી આવા રાષ્ટ્રપતિ જોયા નથી, વિદેશ મંત્રીએ અમેરિકન રાષ્ટ્રપતિને બતાવ્યો અરીસો. વડોદરાના પાદરાનું રાજકારણ ગરમાયું, અભણના રાજમાં કામો ન આવે, બીજેપી એમએલએનો પલટવાર અને કોંગ્રેસના અગ્રણીનો વળતો પ્રહાર. એમએલએની ઉગ્ર દલીલ પર ડોક્ટરે ગુસ્સે થઈને કહ્યું કે તમારા જેવા ઘણા આવ્યા ને ગયા અને હું રાજીનામું આપી દઈશ. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલને વિદ્યાર્થીની હત્યા કેસમાં કર્ણદર્શક નોટિસ અને ત્રણ દિવસમાં જ જવાબ માંગ્યો. ઝારખંડ પોલીસનું ઐતિહાસિક ઓપરેશન, વિદેશમાં બેસીને ગુનાહિત સામ્રાજ્ય ચલાવતો મયંક સિંહ ઝડપાયો. પોપટ સોરઠિયા હત્યા કેસમાં રીબડાના અનિરુદ્ધ સિંહ જાડેજાના પર મોટો પ્રહારો. વડાલીમાં ધોરણ સાતના વિદ્યાર્થીને સાત વિધર્મી વિદ્યાર્થીઓએ ઢોર માર મારતા મચી ગઈ સકચાર. વાંકાનેરના સતાપર ગામે ખેતરમાં ઘૂસીને દસ શખ્સોએ પાકનો નાશ કર્યો, લાખોનું થયું નુકસાન. ભારતે ડોનાલ્ડ ટ્રમ્પને આપ્યો મોટો ઝટકો, એએમસીએને ફાઇટર જે માટે અમેરિકા નહીં પણ ફ્રાન્સ એન્જિન બનાવવાની કરી ડીલ. કડીક પ્રતિબંધો લાદવામાં આવશે અને રશિયા યુક્રેન યુદ્ધ અંગે હું બે અઠવાડિયાના મોટા નિર્ણય લઈશ અને ટ્રમ્પે આપ્યું મોટું નિવેદન. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં વોટ ચોરી મામલે કોંગ્રેસનું આક્રમક આંદોલન કરવામાં આવ્યું. ઝારખંડમાં બાતમીને આધારે બસ અટકાવીને તપાસ કરી તો મળી આવી બે કરોડની નકલી નોટો. પીઆઈની બદલીનો આવતા વહીવટો લેવા માટે લાગી લાઈનો, ચાંદખેડામાં બદલી અસર ના દેખાતા વહીવટદાર નવીનને બખ્ખા.
અમદાવાદમાં જાણે કાયદાનો ડર જ નથી, પશુપાલકોએ એએમસી ટીમ પર હુમલો કરીને પશુઓને છોડાવી ગયા. અઢાર કરોડની છેતરપિંડી કરવાના ગુનામાં મની પ્લસ શરાફી મંડળીના ચેરમેનના જામીન કરાયા મંજૂર. માત્ર પુતિન જ નહીં, ઝેલેન્સ્કી પણ આવી રહ્યા છે ભારત. અમેરિકા ટેરિફ વોર વચ્ચે ભારતનો વૈશ્વિક દબદબો. ભાજપે ટ્રમ્પના ટેરિફનો તોડ શોધી લીધો છે અને દેશના ગામે ગામે અભિયાન શરૂ કરવાની કરી જાહેરાત. અમદાવાદમાં પીએમ મોદીના પ્રવાસ પહેલા જ ગુજરાત પોલીસની મોટી સફળતા. કોલકાતાથી રોડ માર્ગે ગુજરાત આવેલા છ શંકાસ્પદ સિરિયન નાગરિકો પૈકી ત્રણની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અટકાયત કરી. અમેરિકા સાથેના સંબંધો પર એસ જયશંકરનું નિવેદન, આ બાળક જેવી મિત્રતા નથી જેને તોડી શકાય. જિલ્લા પોલીસ વડા તરીકે ચાર્જ સંભાળતાની સાથે જ રવિમોહન સૈની એક્શન મોડમાં, નાઇટ ટ્રાફિક ડ્રાઈવરથી નિયમ તોડનારાઓમાં ફેલાયો ફફડાટ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ભારત ભારતીય આયાત પર ટેરિફ લાદવાના નિર્ણય બાદ ભારતે અમેરિકા માટે ટપાલ સેવા કરી બંધ. અમેરિકાને જોરદાર ફટકો લાગ્યો. વડાપ્રધાન મોદીની સીધી ચીન મુલાકાત સાથેની મુલાકાતથી ટ્રમ્પના ઉડી જશે ઊંઘ. ગીર સોમનાથમાં મહિલા તાલીમાર્થીઓને અપાશે કિચન અને ગાર્ડન તાલીમ. અઠ્યાવીસ ઓગસ્ટ સુધી આઈ ખેડૂત પર કરી શકશે અરજી. અમદાવાદના માધ્યમથી વહેતી સાબરમતીમાંથી નદીમાં આજે આવ્યું ઘોડાપુર ને આવ્યું રિવરફ્રન્ટ પર હાલત ખરાબ. અમદાવાદમાં સરા જાહેર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકીને યુવાનની કરાઈ હત્યા, ત્રણ આરોપી ઝડપાયા. રિલાયન્સ ઇન્ફ્રાએ કરી એક મોટું પગલું ભર્યું અને બે હજાર કરોડમાં ટોલ પ્રોજેક્ટ વેચવાની તૈયારી. અનિલ અંબાણીની કંપની દેવું ઘટાડવા માટે પુણે સતારા પ્રોજેક્ટ વેચશે. ખાંભોદરાના ગામે પત્નીને છરીને ઘા ઝીંકી પતિએ કરી હત્યા. બે દિવસ પહેલા જ પત્ની સાથે મજૂરી માટે આવ્યો હતો પતિ. પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી. બંગાળની ખાડીમાંથી આવેલા સિસ્ટમ જ ગુજરાત ઉપરથી પસાર થઈ ગઈ અને ચોવીસ કલાક સાબરકાંઠા સહિત તેર જિલ્લામાં એકથી ચાર ઇંચ વરસાદ પડશે. રાજ્યની તમામ આંગણવાડીઓને પોતાના મકાન ઉપલબ્ધ કરાવવાની રાજ્ય સરકારનો મક્કમ નિર્ધાર. જૂનાગઢના બિલખા તાલુકાના બેલા ગામે જૂની અદાવતમાં યુવકની હત્યા, કૌટુંબિક ભાઈઓ પર જ લાગ્યો આરોપ. રેશન કાર્ડ ધારકો સાવધાન, એક કરોડથી વધુ લોકોના નામ કાઢી નાખવામાં આવશે, જાણી લેજો મોટું કારણ. સુરત સિવિલમાંથી ગઈકાલે ફરાર થયેલો પોક્સોનો આરોપી શુભમ ઉર્ફે ડોનની પોલીસે ગણતરીના કલાકોમાં જ કરી ધરપકડ. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ધરોઈ ડેમ છલકાયો, આઠ દરવાજા ખોલી પાણી છોડાયું, સાત લોકો ફસાયા. અને ગુજરાતમાં કરાર આધારિત આસિસ્ટન્ટ પ્રોફેસરના ઓછા પગારનો મુદ્દો, સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારને લગાવી ફટકાર. ઉનાના ખાપટ ગામે ગૌશાળાની ફેન્સિંગ તોડીને અંદર આવેલા બે નરસિંહે છ ગાયોનું કર્યું મારણ, બાવન ગાયો જીવ બચાવવા બહાર દોડી. પાકિસ્તાનના દગાખોર છે, અમેરિકા તકવાદી છે, બંને વચ્ચેનો સંબંધ સ્વાર્થીની ધરી પર રચાયો, બોલ્યા એસ જયશંકર.
સાબરમતી નદી બની ઘાતક, વાલસણાના રોડ પર ફસાયેલા લોકોને બચાવવા ગયેલી એનડીઆરએફની ટીમ પણ તણાઈ. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ધરોઈ ડેમ છલકાયો, આઠ દરવાજા ખોલીને પાણી છોડાયું, સાત લોકો ફસાયા. આગામી ત્રણ કલાક ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની ધબધબાટી બોલાવશે. મહેસાણા, પાટણ સહિત છ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ કરાયું જાહેર. રાજકોટમાં હેલ્મેટ પહેરવા લોકોમાં જાગૃતતા લાવવા પોલીસે યોજેલી સાયક્લોથોનનો ફિયાસ્કો અને ડીસીપી સહિતના અધિકારીઓને જ હેલ્મેટ ના પહેર્યા. પીએમ મોદીએ દેશના ભવિષ્યની યોજના પર આપ્યું મોટું નિવેદનને કહ્યું કે દિવસ હવે દૂર નથી જ્યારે આપણી પાસે અવકાશમાં પણ જમીન હશે. આણંદ જિલ્લામાં કેળાની ખેતી કરતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો, ભાવ તળિયે બેસી જતા ખેડૂતો મૂંઝાયા. ભારતમાં બેસીને પાકિસ્તાનના સંપર્કમાં રહેશે ટ્રમ્પના નજીકના ગણાતા રાજદૂત સર્જિયો ગોર અને ટેરિફ અને તે અંગે પાકિસ્તાન મુદ્દે ટ્રમ્પને કરશે મદદ. અમદાવાદમાં છેતરપિંડી અને શોષણનો ચોંકાવનારો કેસ, મનોજ મકવાણા અને કુણાલ ચાવડા સામે નોંધાઈ ફરિયાદ. બીસીસીઆઈને આદેશનો ખુલ્લેઆમ વિરોધ, કેએલ રાહુલ અને મોહમ્મદ સિરાજને ટીમમાં સ્થાન નહીં મળે. નવસારી જિલ્લા માટે એક સારા સમાચાર, વંદે ભારત ટ્રેનને મળ્યું સ્ટોપેજ, સી આર પાટીલે બતાવી લીલી ઝંડી. હિંમતનગરના રાયપુર ગામમાં શિક્ષકની બદલી સામે ગ્રામજનો અને વિદ્યાર્થીઓનો ઉગ્ર વિરોધ. પુતિન પછી પ્રમુખ ઝેલેન્સ્કી પણ ભારત આવશે, અમેરિકાના પેટમાં તેલ રેડાવાની શક્યતા. દિગ્ગજ ભારતીય ક્રિકેટર ચેતેશ્વર પુજારાએ ક્રિકેટરના તમામ ફોર્મેટમાંથી સંન્યાસનું કર્યું એલાન. પંચમહાલના પાનમ ડેમમાંથી પાણીની નેવું ટકા આવક, નદી કાંઠાના ગામોને કરાયા એલર્ટ. મમતા બાદ અખિલેશ વિપક્ષને આપ્યો મોટો ઝટકો, પીએમ સીએમ અંગેના બિલ મુદ્દે જેપીસીનો બહિષ્કાર. સેવન્થ ડે સ્કૂલના બાળકોએ અન્ય સ્કૂલોમાં એડમિશન માટે પૂછપરછ શરૂ કર્યાની લગાવી ચર્ચા. ગુજરાતમાં સિઝનનો એંસી ટકા વરસાદ, એકસો સડસઠ તાલુકામાં વીસ ઇંચથી વધુ મેઘમહેર, સૌથી વધુ વલસાડમાં અઠ્યોતેર ઇંચ વરસાદ નોંધાયો. તો હાલ માટે આટલું જ, મળીશું અમની અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.